શરણ સેવા છે, દાસ તરીકે જીવે છે અને જે સંતોના સંગમાં નિર્મળતાથી આજ તમે રહ્યો છો, સરળ સ્વભાવથી રહ્યો છો, એ તમે સમજણમાં મોટા છો. બાકી આમ તો મોટા મોટા મુનિવરોના નામે નથી રહ્યા. આ નામસા કમાવી નાની વાતે નથી. મોટા મોટા યોગીના એક બોલ્યા કે નહીં, ભગતી બાળને વાલો માર રીઝે વેલો વેલો
ભગતી બાળીને વાલો મારો રીઝે વેલો વેલો.
નો જોવું રોગી ભોગી ગાંડો કે ગેલો.
નો જોવે રોગી ભોગી ગાંડો કે ગેલો.
મોટા મોટા યોગીઓના વાલે વારણાનો કીધા.
મોટા મોટા
યોગીના
વાલે વારણાનો કીધા.
આ પાંડવોને ઘેરે વાલે મારે વાસે દાવાલા.
પાંડવોને ઘેરે વાલે મારે વાસી દાવાળા.
આ મોટા મોટા આશ્રયોના વાલે પીધા નથી પાણી.
મોટા મોટા
આશ્રય
પીધા નથી પાણી.
કર માથે બાઈનો વાલે ખાધો ખીચડો ઓડકાર આણે. કર્મા બાઈનો ખીચડો ખાધો ઓડ
કારયાણી.
રૂપાળ્યો રાણીના વાલે માર મુખડાનો જોયા.
રૂપાળી રાણીના વાલે મારે મુખડાનો જોયા.
આ કુબજાને મોલે વાલે મારે દર્શન દીધા.
ખૂબ શ્યામે મોલે વાલે મારે દર્શન દીધા.
આ નથી ગઈ હું ગંગા જમના મથુરા કે કાશી.
નથી ગઈ હું ગંગા જમના મથુરા કે કાશી.
ઈ ઘેરે બેઠા અમને મળ્યા ચાર ધામના વાસી.
ઘેરે બેઠા મળ્યા ચાર ધામના વાસી.
એ જપ તપ તીરથ કશું નવ જાણો.
જપ તપ તીરથ કશું નવ જાણું.
ગુરુ શરણમાં હું તો આનંદ માણો.
ગુરુ શરણમાં હું તો આનંદ માણું.
જળ ભરવા જાવતા વાલો મારો કેડે કેડે આવે.
જળ ભરવા જાતા વાલો મારો કેડે કેડે આવે.
એ પ્રીતમના શામી અમને બેડલા સડાવે.
પ્રીતમના સ્વામી અમને બેડલા સડાવે.
એ ભગતી ભાળને વાલો મારો રીજે વેલો વેલો.
ભગતી બાળીને વાલો મારો રીઝે વેલો વેલો.
આવા સંતોના સરળ સ્વભાવ વાણીઓ થઈ ગઈ, જે સરળથી તમને સમજાઈ જાય. સારા વાહનમાં રોદો લાગે ને અને ટેસ્ટથી માર્ગ કપાઈ જાય, એમ મન વર્તીનો પ્રવાહ તમને એવો ભાવમાં આવવો જોઈએ તો અંતકરણ તમારું ઉજળું થતા થતા બુદ્ધિ તમારું નિશ્ચય કરતું જાય. બુદ્ધિ અહીંયા કોઈ નથી અને ચાર મળીને જ અંતકરણ થાય. મન, બુદ્ધિ, ચિત્તને અહંકાર.
અહમ.
અહંકાર તમારો ગળી જાય, જેમ બરફનો ઓગળો ગળી જાય એમ અહંકાર એટલે ઉપત જે છે હું પદમાં અને જે કાંઈ વજ્ર બની ગયા છો તો ફૂલ જેવા થઈ જાઓ તો તમને કારે અહમ રહે નહીં અને અહમ બધાયને પાડે. ગમે એવા છે ને, રાવણ શું લઈ ગયો, કરણ શું ગયો, કોઈ ભલી બુરી વાસના આ જગતમાં રહી જોઈ. રાવણને અહમ હતો, ચૌદ ચોકડીનું રાજ હતું, પણ કરણને કાંઈ નહોતું, ભજન જ હતું. જે જેની હારી કે પાંડવોને હારી દેવો હતા જ, રાક્ષસો એના જ મોટા બાપાના દીકરા હતા, પણ પાંડવો એ સત ન છોડ્યું. આ ગુરુમુખ કહેવાય, ગુરુ શરણ સેવ્યું કહેવાય. અરે એક માવતરના મીરાએ ત્યાં તો વિભાગ કરી દીધા કે એક માન્યું બે દીકરી હોય ને તો ગુરુ મુખવાળી છે ને બધી ધીરજ, ધર્મ, મિત્ર, નારી, આપત કાળ તરીકે વ્યવહાર એને હારી કરાય, કોઈ હારે વ્યવહાર ન ચડે, પણ જે જ્ઞાન ધ્યાનમાં એને ખબર ન પડતી તો તમારે એ વર્તીને વ્યવહાર એ ન હોય. જ્ઞાન હું કે અજ્ઞાની હારી જ્ઞાન બેહો તો માથાકૂટ જ થાય, જ્ઞાની હારી જ્ઞાન બે તો લહેર આવે, નકર અજ્ઞાની હારી જ્ઞાની બે તો બડી માથાકૂટ. તો આ તો ગુરુ મુખનો સત્સંગ એનો છે, જે સમજેલા હોય એ સમજી શકે, અને જેને આમાં બિચારા ન હોય તો એનો વાંક નથી, પણ આપણે એને સમજાવવા બરકી ભૂખ અહીંયા ભોજન દેવા જાય, તરસ અહીંયા પાણી લાવે, પી એકી છે આપણે આવી રીતે બધા સમજેલા છે એ તો. પણ ખરેખરી તાલા વેલી એમ તે અંતકરણ જેના ઉજળા થઈ ગયા છે. હવે કપડું કોઈ મેલું કરવા નથી જતું, જાય કોઈ હવે આમ ધૂળ ઉડતી નાલી શેટા લઈને વાહનથી શેટા લઈએ અને સાના મના આમાં આમાં બેહો ને તો સવારે તો પાછો બદલાવો, મેલા કરવા કોઈ જાવ. એમાં અંતકરણને એટલું બધું સંતોએ કાળજી રાખી. મેલું ગુરુએ જે પ્રમાણિક તમને મને સમજણ આપી ને એ મેલું એ ઉજળા કર્યા પછી સત્સંગથી ઉજળું કર્યા કરવું પડે, વિવેકથી ઉજળું કરવું પડે અને સીધાથી તમારે મારે હાલવું પડે. આ હાલ તો તમારી મારી વહી જવી જોઈએ સમય અનુસારમાં, આ હાલ ન ચાલવાની. ગુરુ કહે એ કયા કરવું, મનને પ્રેમથી ભાવથી હિતપ્રીતથી રાખવાનું. છોકરું કેમ રાખો તોફાન કરે તો રીંહ ના ચડતી, એમ તમારું મન તમારે પેલું આ ખરેખર મજબૂત પાયો કરવો પડે અને મન રખડતું નહીં મટે ને આપણેથી આપણું નહીં બને ને ત્યારે ભક્તિ ભાવવા દે હે નહીં.
નહીં.
આ આ પૂજવા દે એવું નથી. મન તો ખરેખરું છે, એની માટે જ સંતોએ કીધું અને સંતોએ બધે મને તમને નિસોડ કરીને આપ્યું. સત્સંગની શરણાયો વાગે સંતોએ અમને સુતા જગાડ્યા.
સત્સંગની શરણાયો વાગી સંતોએ અમને સુતા જગાડ્યા.
આ હું રે સુતીથી મારા મોહ નીંદરમાં,
હું રે સુતીતી મારા મોહની દરમાં,
આ નામ નિશાની બતાવે સંતોએ અમને સુતા જગાડ્યા.
નામ નિશાની બતાવી સંતોએ અમને સુતા જગાડ્યા.
ઓહમ સોહમ શ્વાસા નાભેથી ઉલટા,
યોહમ સોહમ શ્વસન ભીતિ ઉલટ્યા.
આ ઓહમ સુહમ શ્વાસા નાભેથી ઉલટા,
યોહમ સોહમ શ્વસન ભીતિ ઉલટ્યા.
આ મન પવન પર ખાયવા સંતોએ અમને સુતા જગાડ્યા.
મન પવન સરકાવ્યા સંતોએ અમને સુતા જગાડ્યા.
પવન પર આ માયાના યોરડામાં જ્ઞાનના દોરડા,
માયાના ઓરડામાં જ્ઞાનના દોરડા,
હરદમી ડોળા બંધાવો સંતોએ અમને સુતા જગાડ્યા.
હરદમી ડોળા બંધાવો સંતોએ અમને સુતા જગાડ્યા.
ઈયા હિંડોળે મારા સદગુરુ બેઠા,
એ ડોળે મારા સદગુરુ બેઠા.
આ જ્ઞાનના ઢોલ વગડાવ્યા સંતોએ અમને સુતા જગાડ્યા.
જ્ઞાનના ઢોલ વગડાવ્યા સંતોએ અમને સુતા જગાડ્યા.
કહે ગુરુ ગણપત, કહે ગુરુ ગણપત એમને. એક શબ્દ તૂટે ને એટલે ધારા તૂટે. કવડું મોટું સંતોની ધારા છે. કહે ગણપત ગુરુ વસનથી અમને જગાડ્યા. એમ છે ને બા? ના ના, એમ છે. પણ એ કાના માત્ર જો આપણે ભૂલીએ ને તો રાગ તૂટે. કહે ગુરુ ગણપત અમને સાને સમજાવ્યા, વસન વિવેકીથી આ વર્તાણા. આ ગણપતિ મહારાજનું ભજન છે. અને ગણપતિ મહારાજ થઈ ગયા પણ બહુ સરળ સીધામાં તમે જે મહેતાજીની વાણી તમને તરત સમજાય, ગંગા સતીની વાણી બે ગઘરી પડે પણ સમજાય. પછી જો આવા સંતોની વાણી જે આપણા સૌરાષ્ટ્ર સંતો ઘણા થઈ ગયા ને એ તમને સમજાય. ઓલી અઘરી વાણી એટલે કાંઈ એમાં ફારફેર ન હોય, પણ કાના માતરમાં ને જે ભીતરની વાણીમાં તમે બહુ ન સમજી, એટલે આ સરળ ગણાય સમજાવવામાં એમ. એટલે આવ્યું વાણીઓ જવો કેવું કેવું શેત શેત હીરો હાથમાંથી જાય છે રે,
શેત શેત હીરો હાથમાંથી જાય છે.
એ ખોવા પછી રોવાથી શું થાય છે એ રે, ખોવા
ખોયા પછી રોવાથી શું થાય છે રે?
રે હરી હીરો આપ્યો છે તારા હાથ મારે
હરે હીરો આપ્યો છે તારા હાથમાં.
રે, તું તો દિલડું લગાડ દીના નાથનું રે,
તું તો દિલડું લગાડ દીનાનાથનું રે.
એ ભક્તિ કરવી ને ડરવું બને નહીં બને રે, ભક્તિ
રે ભક્તિ કરવી ને ડરવું બને નહીં મને રે.
રે પોલે પોલે હરી તને નહીં મળે રે,
એ બોલે બોલે હરી તને નહીં મળે રે.
એ સુરા હશે તે ખેલ મેં દાન મારે,
એ સુરા હશે તે ખેલે મેદાનમાં.
રે મર જીવા હશે તે માણસે રે,
મર જીવા હશે તે માણસે રે.
એ ગુરુ પરતાપે જીવ રામ બોલિયા રે.
હે ગુરુ પરતાપે જીવ રામ બોલિયા રે.
એ મળ્યું મનુષ્ય આવું મોંઘું ફરી નહીં મળે રે. મળ્યું
મળ્યું મનુષ્ય ફરી નહીં મળે રે.
એ મળ્યું મનુષ્ય જીવન ફરી નહીં મળે રે.
મળ્યું જીવન ફરી નહીં મળે રે.
આવા સંતોએ ખૂબ આપણી આટલું આ મહેનત છે, પણ ભક્તિ કરવી મેં ગંગા સતી એ જ કીધું કે ભાઈ ભક્તિ કરવી અને રાખ થઈને રહેવું, મેલવું અંતરના અહમ બધાએ છોડાવ્યો છે અને અહમ જાલગણ છે જાલગણ આ વસ્તુ નિર્મળ સરળ સ્વભાવવાળી બે એમ નથી. બહુ સંતોની વાણી છે ને પોલ જેવી છે, ચંદ્રની શીતળતા જેવી છે, તમારા જીવનનો મેલ કાપે એવી છે, તમારા વ્રતમાન સુધારે એવી છે, તમારું જીવન આખું સુધારી કુમાર્ગે જાતો હોય આ રામ બનાવી દે એવું સંતોની વાણી છે. આ રાવણ હતો એના સંગમાં આ જીવન સુધરીને આપણને કયક દાખલા જે વાલ્મીક હતા, લૂંટારો જ હતો કે અને ક્યાં ખેપમાં આવી ગયો, ક્યું એને નારદ એક મળતા નામને જણાવ્યું, સત નામને પરખાવ્યું, એટલે એ તમને કોઈ પી ઋષિ થઈ ગયા. એક આ નામનો પ્રતાપ સંતોએ નામ જ જણાવ્યું છે. અને નામ જાણ્યાના પારખ્યા મટી ગયો વાદને વિવાદ. હું ને મારું હૃદય ન ધર્યું, આ અવિદ્યાનો થઈ ગયો ના. અવિદ્યા આવરણ એ તમારું તમારે જવો કાંઈ બીજું નથી. આપણે કાંઈ મહેનત રહી રહેવાય નથી દીધી. તમારું જેમ આંખ્યું વીસો એટલે આ જગતમાં હું વૈભવ તમે ભાળો એ કયો. જગદૃષ્ટિ તમે આંખ્યું જ બે વીસો તમારી એટલે તમે શું જોવો છો અને હું કયો તમારું જ ઘર છે, તમારા ઘરમાં તમારા રહોડામાં વીસી જાવ લ્યો અને પછી લઈ લ્યો, કાંઈ લેવાનું લેવાયું હાથમાં આવે એવું છે? તો આ તો તમારું સાધન છે. આ વર્તી વાળવાની છે જરાક અને શરણ સેવી અને દાસ ભાવ જ કેળવવાનો છે. હવે જેની માં છે એના છોકરા કોઈ જે છોકરા કાંઈ માં છે એ કોઈ જે છોકરા છોકરી હોય માં થાય, છોકરી તમારી હોય માં થાય, હા હરે જઈને ભલે ને ત્રણ બસા થાય તો એ એ માં જ હોય, એ જ માં રહે ને. એમાં ભક્તિ આવી છે. આદિ અનાદિથી મહાપુરુષો કેળવતા આવે છે. ભક્તિના ખરેખર એમાં શક્તિ સમાયેલી છે. પણ ભક્તિ છે કઈ ભલા ભાવથી. ભક્તિ ઓહમની નથી. ભક્તિ બધાય કર્યા ને એ ભાવ પાર ઉતારવાની ભક્તિ છે. તમને સ્થિર કરવાની આ ભક્તિ છે અને તમને ઠેકાણે પાડવાની આ વાત છે. જે ઉફાળા બધા મટાડવાની વાત ઠેકાણે ઠામમાં છે. તાપ ખેંચી લો ને એટલે ઉભરો મટી જાય. દૂધ પાક ન હોય ને ઉફાળા જે મારતો હોય ને આંધણ એ મટી જાય. પણ એ આ તાપ એટલે ત્રિવિધિના તાપ છે. અધ્યાત્મમાં અજય દેવના અજય ભૂત આ દરેકના હૃદયમાં તાપ પશ્ચાતાપ છે. તમારે આ પૂર્ણ થઈ ગયા, ઘરમાં લઈ નવરા થયા, પણ મનમાં થયા જો ઘરમાં હાવ નવરા થયા કે નહીં, આમાં ઝાઝા ભાગ થઈ ગયા છે. હાવ ઘરે તો મારી જેવા બોલાતું નહીં એની પર તમે એની પર નવરા ઘરમાં કર્યા
નહીં, નવરા ન હોય અડધા પોણામાં.
એમને નવરા જ કહેવાય.
નવરા
તમારે શું ફરજ છે કયો? કાંઈક તમને કોઈ સિંધે ચાર ભાણું જ આવે. અને હું તો કહું જેવું આવે ને ખાય ને ભજન ભૂલતા નહીં, નકર આ જે વિટામિન કરોળિયાની લાળ બેનું ખોખા હાવણા મારે ના પડતા એમ બેનું થાય. જેટલું મળે ને અને હલાય ને આ પંચ કપાય સાધન હાલે ને તગણ હાલી લેજો. બીજું તો વહેલા મોડું કરવા વાળા જાગે.
તમારે પણ એમ બોલું છો, ઘરમાં મારો બોલ પડ્યો ઝીલતા નથી ને આ તો પાછા ઉઠતા એમ કે એમ ઘરમાં બોલી શકતા નથી, તો બળ ચડાવો તમે ઉઠતા.
બધે એમ કે હો, જ્યાં જાવ ત્યાં એમ કે.
તમારે એમ કેવાય, મારો બડો પડ્યો બોલ ઝીલે એમ કેવું તમારે.
હા હા, બોલ ઝીલે એમ કે.
એમ ખોટું ન બોલે હોય એવું કહેવાય.
ખોટું ન બોલવું તમારે.
એટલે આ તો તમે મને આ અરે બતાવવાની તો કાંઈ પણ મારું હોય એવું કહેવાય બાપા.
બતાવાતા જ નથી ઈ કોઈને ખબર હોય.
જેસલે પાપ પોકાર્યા હતા કે નહીં, જેસલે શું કર્યું હતું? તો તો હું તેથી કીધું હોત તો તોરલના મોઢે એ તું મારી પત્ની છો ને હું મારું કયું કરવાનું ને હું તારું શરણ સેવું ને એ તો ભાઈ હું બાપા સીધો સૌ યારું ધામમાં સીધો ન હોત અહીંયા આવું ખરો
તમે બે સીધા રહેતા હો, ઘરમાં બોલ ઝીલે એમ.
ઈ તો પછી ઓલા વાત વાળું થાય, ઈ કે મારા જરતના ઉઠ્યા ને તો કે મારા અઢારે વાંકા ને બહેને કે તાર શિંગડા વાંકા, એવું ચોક બધું.
એમને. આ તો બેન મારું કહેવાય, આપણે કોઈ વાંધો નહીં. પણ હા, પણ એક દી હું તમે ઘરમાં નવરા થાવ, ઘરમાં નવરા થાય
હા, તો ભાઈ આપણે મજા છે બધા ખાવો એમ.
નવરા સહી નવરા માની તો નવરા ને કામમાં રહી તો કામમાં,
થાય
કામ એવું.
ખખેરીને હાલતા થાય ને તો નવરા, અને જાળ વીટી રાખી તો કરોળિયા જાળ જેવું છે.
બધાને એવું ન ઘણા ઘરે તમને એક દાખલો થઈ ગયેલો તમને કહું વાત.
કરોળિયો લાળે લાળે નીકળે, આપણે નથી નીકળાતો.
એક આ હજારો ગામના માણસો અહીંયા હતા ને, એક ડોશીને બે દીકરા હતા. એક બિચારો ખેતી કરતો, બહુ ખેતી સારી, અને એ કામે કામે અને પાંચસો ગ્રામ સોનું એને લીધું. હાલ હો, પાંચસો ગ્રામ લીધું ને પછી ઓલો હુયો આવ્યો અહીંયાનો ભાઈએ કીધું છે, બે ભાઈ અહીંયા થઈ ગયા. ડોશીને લાવ્યા પ્રાણે, ડોશીને લાવ્યા પ્રાણે. પછી કે ફોહ લાવી, ફોહ લાવી અને તમને કહું આ પાંચસો ગ્રામ સોનું લઈ લીધું ઓલી બે બાઈઓને. અને ડોશીમાં તો હાંસવા રાખ્યા, પણ પછી ઘણા વેચી ના હોય. હવે સો વીઘા ફોને ડોશી ગરાદાર એ હળવું કરતા બે ભાઈ વેચી નાખી, એ પૈસા લઈ લીધા બધા. ડોશીમાને કર્યા નવરા. પછી તોય ડોશીમાં આમ નરીવા તમારી જેવા છે. શું કર્યું નરીવા હોય ને આ એમ નહીં,
મારી જેવા તો કહે કે
રાધા વાંસે ખાય.
શ્યામ શ્યામ વાળે કોણ લઈ
એમાં એમાં નરવા નથી, નરવા કહેવાય, નરવા વાળા કહેવાય.
આ નરીવા તે બે બાજુ પાછું હચ્યું અને બે ભાઈ એને શું કર્યું કે હવે જો મા કને તો કાંઈ રહ્યું, અહીંયા મકાન કર્યા એ તો આપણે બે ભાઈ કર્યા અને આપણે રહેવું.
નથી.
અને એ માણસ છે ને જેટલું જોવે એટલું વૃદ્ધાશ્રમમાં મેકી આવી.
એમની માં હતી તે તમે થયા ના હો વીઘા વેચવા થઈ ન અહીં વેચી દીધી હોત તો તમે ક્યાંથી ખાત?
પણ એટલું કોણ વિચારે?
એમની માં હતી તે તમે થયા ને, માન બાપ હતા એટલે આપણને આ દુનિયા બતાડી.
મારવા વાળો કાંઈ દયા લાવે?
ઈ પેલા જોવાનું છે. તમે ભલે બહાર તમે પુણ્ય ન કરો પણ એને હાંસવો ને એટલે બધું છે.
એ વિચારવાળાને વર્તાય અને મિલકતવાળાને કાંઈ ન
એવું જોવે તો દેખાય ને,
તો
જણાય.
એવું જોવે તો દેખાય.
આ બધું એવું હોય. પછી એ તો ડોશીમાં તો રોવા મળ્યા કે તમે મને એક ખાલી ઊનો રોટલો ગળે કાપો તો હું સાંજ ખાઈ સાંજ રોટલો પડી રહ્યો અને આ મકાનમાં હું તમને નડું મારે, એટલે તમને મેં કાંઈ બોલી નહીં. પાંચસો ગ્રામ હોનું કેટલું એટલું થાય અને તોય
ડોશમાં મોળા છે, નકર કેસ લખાય કે ભાઈ મને ઓલી ના ઓલી માખણિયા વાળી બે ની કરી એમ લખાય.
એ છતાં એ કાંઈ બિચારા બોલ્યા નહીં.
ઓલા માં
તો જો આ મનના રાજીપે
રૈયાબેન,
માખણિયાની
બિચારા વયા
રૈયાબેન, રૈયા,
પાંચ પીપળા વાળા
ગયા આશ્રમમાં.
રૈયાબેન
આશ્રમમાં ગયા ને હમણાં વિડીયો એનો તો કાલ મેં સાંભળ્યો.
લખાય આવો, બીજું શું થાય કે મારું બધું વેચતી ગયા, મારે ખાવું શું હવે? માં છે મોળા નથી તો દોડી જાય.
કાલ એક ભાઈએ બાપા તમારી જેવો ઊભો છે ને આવા બધા
રાજા બાપુ શિષ્ય.
અત્યારે એમ છે.
યુટ્યુબ ઉપર કહેવાય ને, હા, એમ
હા, હમણાં રોજ આવે.
સાંભળવો પડે.
આ યુટ્યુબ ઉપર કહેવાય. કાલે એક ભાઈ ડોશીમાં ના હાલ બનેલું છે, ના ગયા એટલે એ ડોશીમાં તો હોય એવું તમારા પેટમાં એ નીકળે, આમ દામનો ઠામ હોય ને પછી એને કાંઈ રાંકાટ થઈ જાવ તમે મનમાં તો તમે રળીને કર્યું કાંઈ ભૂલાઈ જાય. તે ડોશીમાને પૂછ્યું છે કોક, અને જે હારા ઘરના હારા ખાણા હોય ને એ બાપા સાસ કઢી એ ન ભાવતું હોય પણ કરે હું ઘરનાને વશ થઈ જાય પછી બધું કરવું પડે. અને એ કોકે કાર્યવાહી કરતો હોય એને પૂછ્યું અને એ ડોશીમાં હતું એવું કીધું.
હવે એને બધું બહાર વીડિયામાં આપ્યું, ચેનલ ઉપર દુનિયા આખી સાંભળજો ને બધા બધા વરણ સાંભળજો કે હું કરું. આજથી તમે માની લેજો, જે વૃદ્ધા આશ્રમમાં જેના માતા પિતા મેકવા આવવાના હોય એને તમારે એક જ બંધણી કરવાની, એને કોઈ નાચમાં રાખતા નહીં, કોઈ એને મોટા કામમાં આમંત્રણ આપતા નહીં, અને કોઈ એને છે ને બેઠકમાં તો લાવતા નહીં ને એ કોઈ દી આવી બેઠકમાં આવે નહીં સારા કામમાં. અને છતાં હવે મેકવા આવો ને ત્યારે અહીંયા અમારી સહી લેજો ને તમારું નામ લખાવજો, અમારા પૈસા તમારા જોતા જ ન, તારું દાને નથી જોતું કે
હવે લ્યો, આ તો ફૂટશે જ ને એકાદું.
આવું કીધું હતું એની. હજી વીડિયો આ બનેલી હકીકતની વાત.
બાપા સુરત.
હા,
સમજવા જેવું છે બધું.
આ બધું સમજવું પડે. આ બા તો જેને આવ્યું હોય ને એને ખબર પડે, સમજ્યા?
આધારની મને.
એટલે દખીપો જેને હોય ને કરેલી કમાઈમાં ઉપર આ જે આવે ને તારે માણસને સાંભળે હર કોઈને.
એને ખબર.
કન્યું કાંગસ્યું કરી અને છોકરા છોકરા કરી મરી ગયા અને છોકરા વૃદ્ધ આશ્રમમાં મૂકે તો એની જેમ મરે.
તો હાલો, સદગુરુ મહારાજની જય. હાલો, મહારાજનો વારો લઈ પોણા પાંચ થયા.
હે?
હા.
હા, લાવો. કરો બને હમણાં.
બંધ રાખજો.